કેમ છો મિત્રો? આજે આપણે આખા વર્ષ દરમિયાન રહી શકે એવો ગોળ કેરીનો શરબત બનાવવાના છીએ. તો આને બાફલો પણ કહેવાય છે. મેં એક રાજાપુરી કેરી લીધી, એને આપણે કટકા કરી નાખવાના છે. પછી એમાં દોઢ ગ્લાસ જેવું પાણી નાખી અને તેને કુકરમાં સીટી વગાડવાની છે. રાજાપુરી કેરી છે એટલે મેં ચાર કે પાંચ જેવી સીટી વગાડી હતી. પછી આપણે એમાં ગોળ નાખી દેવાનો છે. ગોળ મેં સફેદ અને થોડોક શ્યામ બંને અલગ અલગ ગોળ લીધેલા છે. ગોળનો ભૂકો લઈ લેવાનો એટલે સરસ જ આપણો ગોળ કેરીની અંદર સરસ મિક્સ થઈ જાય. પછી એમાં મેં સંચળ પાવડર, સહેજ જીરા પાવડર અને કાળા મરીનો પાવડર નાખી દીધેલો. પછી એને બરાબર હલાવી દેવાનો. ઉનાળા દરમિયાન તમે આ કાચી કેરીનું શરબત જો ભરી અને ફ્રીજમાં રાખો તો સારું પણ રહેશે વરસ દરમિયાન અને તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે પીવા પણ મળી શકે છે. પછી એને મિક્સર જારમાં ફેરવી લેવાનું છે. હવે જે આખું વધેલું હતું તે આપણે તમે ફ્રીજમાં મૂકી શકો છો કાચની બોટલમાં ભરી, અને એમાંથી થોડું થોડું આપણે જ્યારે શરબત બનાવવાની ઈચ્છા હોય ત્યારે આવી રીતે ફુદીનો અને બરફના ટુકડા અને આપણે જે બાફલો બનાવ્યો એ થોડુંક એક ચમચી લઈ અને ફરી તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે ડેકોરેશન માટે મેં એક પ્લેટમાં સંચળ પાવડર લીધો અને ગ્લાસને પાણીની ધાર કરી અને એને ચીપકાવી દીધેલા છે. હવે આપણે ફુદીના લેવાના છે ગ્લાસની અંદર, કારણ કે કાચી કેરીમાં ફુદીનાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પછી આપણે એમાં બરફના ટુકડા નાખી દેવાના છે અને આપણે જે બાફલો બનાવ્યો હતો કાચી કેરીનો તે અંદર એડ કરવાનો છે જોઈતા પ્રમાણે. જો થીક પીવું હોય તો થીક, ને જો એમાં થોડુંક પાણી નાખીને તમારે એ રીતે પીવું હોય તો પણ તમે પી શકો છો. આ ગોળ અને કેરીનો શરબત ખૂબ જ સરસ લાગે છે. તો મારી ચેનલને પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ગોળ કેરીનો શરબત તૈયાર.